આણંદ શહેરમાં હાલ ચાલી રહેલા દબાણ હટાવવાની કામગીરી દરમિયાન પાલિકા તંત્ર દ્વારા વ્હાલા દવલાની નીતિ અપનાવી લઘુમતી સમાજના દબાણકર્તાઓને ટાર્ગેટ બનાવી ગેરકાયદેસર રીતે તેમના સાધનો, વસ્તુઓ જપ્ત કરવામાં આવતા હોવાના આક્ષેપો સાથે જમીઅતે ઉલેમાએ હિન્દ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદન સાથે રજૂઆત કરી હતી. આ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે છેલ્લા ત્રણ ચાર માસથી આણંદ નગરપાલિકા અને પોલીસ તંત્ર હેઠળ આણંદ શહેરમાં વિવિધ સ્થળોએ દબાણ હટાવ ઝુંબેશની કાર્યવાહી ચાલુ છે, જે અંશત રીતે સરાહનીય છે. દબાણ જે તે વ્યક્તિએ કરેલું હોય, જેનાથી ટ્રાફિક નિયમન જળવાતું ન હોય અને અન્ય રીતે જોખમકારક અસુવિધાસભર હોય તો તેને હટાવવું જોઈએ. દબાણ હટાવ ઝુંબેશ માટે વ્હાલા દવલાની નીતિ કરવામાં ન આવે તથા કોઈ રાજકીય દ્વેષભાવ રાખવામાં ન આવે અને જે લોકોના સામાન અને વસ્તુઓ ગેરકાયદેસર જપ્ત કરી હોય તેને તાત્કાલિક યથાવત પરિસ્થિતિમાં પરત કરવાના આદેશ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
કલેક્ટર સાહેબને મળવા આવ્યા હતા આવેદનપત્ર આપવા માટે કે હાલ જે દબાણ હટાવ ઝુંબેશ ચાલી રહી છે, હવે નગરપાલિકા, કલેક્ટર ઓફિસ અને પોલીસ ખાતું સંયુક્ત રીતે આ એક ઝુંબેશ ચલાવી રહ્યું છે. ટ્રાફિક નિયમનનો ભંગ થતો હોય, અડચણરૂપ થતું હોય ટ્રાફિકને અને લોકોને પરેશાની આવતી હોય એવા દબાણો હટાવવા જોઈએ, એ બાબત પર અમે સહમત છીએ. પરંતુ મોટાભાગે જો દબાણો હટાવવામાં આવતા હોય તો એવા જે ગરીબ લોકો છે કે જે રોજીરોટી રોજનું કમાઈને રોજનું પોતાનું જીવન ગુજરાન ચલાવતા હોય એ લોકો માટે બી વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ. અગર નથી કરી શકતા તો આના માટે બી જરા નજરસાની કરવી જોઈએ સરકારશ્રીએ. પણ બીજો મહત્ત્વનો મુદ્દો એ છે કે જે અત્યારે દબાણ હટાવવાની ઝુંબેશ ચાલી રહી છે એમાં વાલા દવલાની નીતિ યા તો થોડું ઘણું અમને એવું લાગી રહ્યું છે કે થોડું કોમ્યુનલ માનસથી બી આ કામ કરી રહ્યા હોય કે એક એક જ સ્થળ ઉપર અગર જો બે લારી છે યા બે દબાણ છે કે ત્રણ દબાણ છે, એમાં એક દબાણ એવું છે કે જે લઘુમતી સમાજનું છે યા મુસ્લિમનું છે યા બીજું છે બિન મુસ્લિમનું છે, બિન લઘુમતી સમાજનું છે, તો મુસ્લિમ સમાજનું હોય લઘુમતી સમાજનું હોય એનું દબાણ હટાવવામાં આવે, એના માલ સામાન લૂંટી લેવામાં આવે, એના માલ સામાનને નાખી દેવામાં આવે, એનો એને ડિટેનની ગાડી જે હોય, લારી હોય કે ટેમ્પી હોય એને ડિટેન કરવામાં આવે. અત્યારે પણ પાંચ ટેમ્પીઓ પડી છે જે એને ડિટેન કરી છે, છોડી નથી, અને એનો હજારો રૂપિયાનો માલ સામાન નીચે નાખી દેવામાં આવે તો જે હજારો રૂપિયાનું નુકસાન જે માણસ આજે બચારો જે પોતાના જીવનનું ગુજરાન પરાણે ચલાવતો હોય એ રોડ પર આવી જાય એવી પરિસ્થિતિ, તો આ એક જાતનો જુલ્મ છે, એવો જુલ્મ ન કરવો જોઈએ. અને જ્યારે હટાવવું હોય તો દરેકનું હટાવવું જોઈએ. આવી જે વાલા દવલાની નીતિ જે કરવામાં આવે છે ખરેખર બહુ નિંદનીય છે, ખરાબ છે અને આ બાબતનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ.